અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વરસાદી પાણી ભરાયા છે. આણંદ પાસે એક્સપ્રેસ હાઈવે પર વરસાદી પાણી ભરાયા. આણંદ જિલ્લામાં ધોધમાર વરસાદથી હાઈવે પર વરસાદી પાણી ભરાયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. હજી તો થોડા જ વરસાદમાં હાઈવેની આ સ્થિતિ જોવા મળી રહી છે. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો. ત્યારે આણંદ જિલ્લામાં ધોધમાર વરસાદને લઈ હાઈવે પર વરસાદી પાણી ભરાયા. હાઈવે પર વરસાદી પાણી ભરાતા રાહદારીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે જલ્પેશ, હાઈવે પર વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા, શું વધારે વિગતો?
ચોક્કસ, આણંદ જિલ્લામાં મેઘમહેર કહી શકાય, કારણ કે 2 દિવસ પહેલા વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ સમગ્ર વાતાવરણમાં ઉકળાટ હતો, પરંતુ આજે જે વરસાદ વરસ્યો છે જેમને લઈ વાતાવરણમાં ચોક્કસથી ઠંડક પસરી છે. કહી શકાય બોરસદ, પેટલાદ, તારાપુર, સોજિત્રા સહિત અનેક વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જે હાઈવે છે તે હાઈવે ઉપર પણ ક્યાંક ને ક્યાંક પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. મહત્વની વાત કરવામાં આવે, વરસાદને લઈ ખેડૂતો ક્યાંક ને ક્યાંક ખુશખુશાલ દેખાઈ રહ્યા છે, કારણ કે જે ચરોતર પંથક છે તે અત્યારની સિઝનમાં ડાંગરના પાક ઉપર નિર્ભર હોય છે, ત્યારે ડાંગરનો પાકની જે રોપણી છે તે લાયક વરસાદ અત્યારે વરસ્યો છે, ત્યારે ખેડૂતો પણ ચોક્કસથી ખુશ દેખાઈ રહ્યા છે. સાથે સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરતા જે લોકો છે તે પણ ક્યાંક ને ક્યાંક ભારે ઉકળાટમાંથી બહાર નીકળતા દેખાતા ખુશ દેખાઈ રહ્યા છે. જી.
જી જલ્પેશ, સમગ્ર માહિતી બદલ આભાર.